Chhota Udepur જિલ્લાના ભૂમસવાડા ગામમાં આજે પણ એક અનોખી અને સદીઓ જૂની પરંપરા જીવંત છે. અહીં દુધિયા દેવનો ઉત્સવ ઉજવી દૂધ દ્વારા વરસાદની આગાહી કરવાની પ્રથા આજે પણ જાળવી રાખવામાં આવી છે.
આદિવાસી બહુલ Chhota Udepur જિલ્લામાં સિઝનનો વરસાદ વરસી ગયા બાદ અને વાવણી કરાયેલો પાક ઉગી નીકળ્યા પછી ગામ લોકો ભેગા મળીને દુધિયા દેવની ઉજવણી કરે છે. કવાડ તાલુકાના ભૂમસવાડા ગામમાં આ ઉત્સવ અત્યંત ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવે છે. ઉજવણીના ભાગરૂપે ગામના બે કુંવારા યુવાનો સાડત ઝાડની ડાળખીઓ બાંધી વાઘ બિલાડી બનીને ગામના દેવોને પગે લાગી ઊંધા પગે દુધિયા દેવ સમક્ષ આવે છે.
અમારા ગામ ભૂમસવાડામાં દુધિયા દેવનું મહત્વ એ છે કે ગામમાં સુખ સમૃદ્ધિ અને બધા સુખ શાંતિમય રહે એના માટે વરસાદની આગાહી થાય અને 15 દિવસમાં વાવણી કરી 15 દિવસમાં બે ઉજાણી કાઢી અમારા દુધિયા દેવનું પૂજન થાય છે. અને આ દુધિયા દેવનું પૂજન બે ગામમાં થતું હોય છે. મોટા દેવ સિયાદા અને નાના દેવ ભૂમસવાડામાં, આમ બંને ગામમાં પૂજન થતું હોય છે.
અહીં એક ખાડામાં ગયા વર્ષે દાટેલા ગોળ પથ્થરને બહાર કાઢી પાણી, દૂધ, દહીં અને ઘીથી નવડાવી પૂજા કરવામાં આવે છે. આ પથ્થરોની ગણતરી પણ થાય છે. જે ખાડામાંથી પથ્થર કાઢવામાં આવે છે તે જ ખાડામાં એક કળશ ભરીને દૂધ રેડવામાં આવે છે. એક કલાક પછી તે દૂધ ફરીથી કળશમાં ભરીને માપવામાં આવે છે. જો દૂધ ઓછું જણાય તો ઓછો વરસાદ, જો તેટલું જ કે તેથી વધુ જણાય તો સારો વરસાદ થાય તેવી માન્યતા છે. આ વર્ષે ભૂમસવાડા ગામમાં જેટલું દૂધ ખાડામાં રેડવામાં આવ્યું હતું તેટલું દૂધ ફરી કળશમાં ભરાયું હતું. ઉપરાંત ગયા વર્ષના 126 પથ્થરની સામે આ વર્ષે 128 પથ્થર નીકળ્યા હતા, જેના આધારે ગામની પ્રગતિ થશે અને વરસાદ પ્રમાણસર પડશે તેવી આગાહી કરવામાં આવી છે.
ને વરસાદ જરીક ઓછો છે, વધારે નહીં મળે, જરીક મામૂલી છે. હા, પડેલો ખરો પણ જરીક ઓછો ઘટ છે. કોઠલી વરે આવશે અને પાક વીક મેં સારું આવશે. પહેલું પાછી પેલો બગાડ્યું એવું નહીં બગાડે, અમને સારું છે.
દુધિયા દેવની પૂજા વિધિ પછી ખેતરમાં ઉગી નીકળેલા નકામા ઘાસનું નિંદામણ કરવાની પરંપરા પણ જોડાયેલી છે. આ ઉપરાંત પૂજા દરમિયાન બે વ્યક્તિઓ વાઘ બિલાડીનું પાત્ર ભજવી 5 વખત દૂધ પીવડાવીને તેમને જંગલ તરફ ભગાડવામાં આવે છે, જેથી તેમના પશુ પંખીઓને વાઘ, વરુ અને સરીસૃપો જેવા જાનવરોથી નુકસાન ન થાય તેવી માન્યતા સાથે આ તહેવાર ઉજવાય છે. રફીક ડનીવાલા, GSTV, Chhota Udepur.